વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં 3000થી વધુ અરજીઓ થરાદ પ્રાંત કચેરી ખાતે આપવામાં આવી છે. વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં વાવ થરાદ સહિતમાંથી 3000થી વધુ અરજીઓ એક જ દિવસમાં થરાદ પ્રાંત કચેરી ખાતે આપવામાં આવી હતી. વાવ થરાદ અમારો જિલ્લોના સૂત્રોચ્ચાર સાથે હજારોની સંખ્યામાં વેપારીઓ, ખેડૂતો, આગેવાનો, સંસ્થાઓ, સંગઠનો દ્વારા થરાદ પ્રાંત કચેરી ખાતે વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં ઉમટી પડ્યા હતા. સાથે વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં વિવિધ સામાજિક સંગઠનો સામે આવ્યા છે.
આજે વાવ થરાદ જિલ્લાને જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો એ માટે ખેડૂતોને ખૂબ ખુશાલી છે. અને અન્યાય કરવો એ પાપ છે, પણ અન્યાય સહન કરવો એ મહાપાપ છે. અમારે વાવથી માવસરીથી પાલનપુર 150 કિલોમીટર થાય છે, જોળિયાથી પાલનપુર 150 કિલોમીટર થાય છે, તો અમારી કોઈ ચિંતા કરતા નથી. ધાનેરાવાળા એવો વ્યક્તિ બોલે છે કે વાવ થરાદમાં નહીં, અમને પાકિસ્તાનમાં મૂકો. એટલે આ વાણી વિલાસનો થોડોક વિચાર કરીને બોલો, પાકિસ્તાનમાં શું હિન્દુઓને તકલીફ છે એ વિચાર કરો. અને કોંગ્રેસવાળા વિરોધ કરી રહ્યા છે તો અમે બનાસકાંઠા જિલ્લાના ચેરમેન બનાવ્યા કોંગ્રેસમાંથી, તો વાવ થરાદથી વિરોધ કર્યો નથી. અને અમારા લોકસભાનો જે જવાબદાર વ્યક્તિ ગેનીબેન કહેવાય, એમને તો આ વાતાવરણ આખું શાંત કરવાનું હોય, એમને બદલે ગેનીબેન એવું કહી રહ્યા છે કે ભાભરને ઓગડ જિલ્લાની અંદર અમારે જવું છે. પહેલું દિયોદરને તમે જિલ્લો નગરપાલિકા કરો દિયોદરને, પછી જિલ્લાની વાત કરજો. ગેનીબેન, તમારે વિચારીને બોલવું જોઈએ. વાવ થરા, વાવ સુઈગામ કે થરાદ લોકસભા છે તો એમની જરૂર નથી પડવાની, એમનો જવાબ પણ તમને મળશે. અને આ વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે વાવ સુઈગામમાંથી ભાભરમાંથી તમે લડો છો, એટલે આ બરાબર તમે જે બોલ્યો છો એ બરાબર છે નહીં.